બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જોઈ. અને હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે જવાનું હોય કોલેજે. હવે આપણે માથું બાથું ઓળી લઈ કંઈક. ચાલો ચાલો, માથું ઓળીને આપણે સીધા આપણે પૂજા કરી લઈએ. હાલો, હમણાં માથું ઓળી લઈ તો આપણે પૂજા કરવા બેસી જાય. હાલો, પૂજા થઈ ગઈ, બધું નાસ્તો પાણી થઈ ગયા. હવે આપણે સીધા જશું કોલેજ. હાલો, જોતા રહેજો આગળ આગળ. હવે સીધા જાય છે કોલેજે. હવે આપણે જવાનું છે આજે કોલેજે, એટલે આપણે સીધા જઈએ કોલેજ. હાલો, મળશું, જોતા રહેજો આગળ. આપણે બસ સ્ટોપે આવી ગયા હતા અને હવે તો આપણે બસની રાહ જોવી જ પડે કે આપણે જઈને ઊભી તો ન હોય. હવે જો આપણે ફાઇનલી આપણે કોલેજે પહોંચી ગયા. I card by card પહેરી લીધું. હવે હાલો ચાલો, આપણે જઈ અંદર ક્લાસમાં. પ્રાર્થના પ્રાર્થના બોલે પછી મળશું. હાલો, આપણી ઘરેથી પપ્પાનો ફોન આવ્યો કે આપણે જવાનું હોય લગ્નમાં, એટલે હું આવી ગયો બેગ લઈને બહાર. અને હવે જવાનું લગ્નમાં. આપણે રાહ જોઈ ઘડીક. હા, બેસી આપણે હોન્ડા ઉપર, બાઇક ઉપર ઘડીક બેસી. એટલે ત્યારે આવે એટલે આપણે સીધા જવાનું છે લગ્ન. આપણે ઓલ પર છાંયે રાહ જોતા હતા, પણ આપણને એમ થયું કે હજી પપ્પા આવે રસ્તામાં છે, હાલ ને આપણે અડધે લગી હાલ્યા જાય, એટલે વોકિંગ એ થઈ જાય અને થોડું આમ હાલ્યા જાય એમ. જો હાલ્યા જાય ભાઈ. તો સારું, ચાલો, હવે પપ્પા આવે ત્યાં જ આપણે સીધા ઘરે જ જવાનું. આપણે ઘરે પહોંચી ગયા છીએ ને હવે આપણે બૂટ કાઢી લઈ. હવે આપણે અંદર જાય ઘરમાં, બેગ બેગ ઉતારી લઈ, પાણી પાણી પી લઈ. થાકી ગયા, અડધે લગી હાલીને આવ્યા અને પપ્પા તેડવા આવી ગયા હતા આપણને. હાલો, આપણે બેગ ઉતારીને જાય કે બહાર, પછી આપણે જાશું જવાનું લગ્નમાં. હજી આપણે હવે લગ્નમાં જવું તો સ્પ્રે બે છાંટવો જ પડે. ચાલો, આપણે સ્પ્રે છાંટી આવે ઉપર જાય. સ્પ્રે કાઢી લે આપણને ગમે એવો. હાલો, હા, છાંટી લે. શું કેવું? હા, છાંટી લે. સ્પ્રે છાંટી તો આમ કંઈક મજા આવે. ભાઈએ પહેરી લીધા કપડાં, જો પહેરેલા જ હતા આપણે. સારું, ચાલો, હવે બૂટ બૂટ કરી લઈ, આપણે જાય હવે નીચે.
માથું બાથું થોડુંક આમ હલે હરખું કરી નાખી. વળેલું તો હોય જ આપણે. સારું ચાલો, બૂટ પહેલે પછી આપણે સીધા લગ્નમાં જઈને મળશું. આપણે ફાઇનલી લગ્નમાં પહોંચી ગયા હતા. હવે આપણે જો આમ જાય છે બધા. સારું ચાલો, હવે આપણે આગળ જાય. જોતા આપણે જમવા બેસી ગયા છે જો બધા. આપણે જમી લે પછી જ મળશું. હાલો, હવે બધા આવી ગયા, હવે આપણે ગાડી લઈને જશું. હાલો, ઘરે જઈને જ મળશું. હાલો, આપણે ડ્રાઇવિંગ કરી લઈએ. આપણે લગ્નમાંથી આવી ગયા હતા, બહુ થાકી ગયા હતા, તડકો એવો છે એટલે હવે આપણે ઘડી સુઈ જઈ, ચાર પાંચ વાગે જ મળશું. હાલો સીધા આપણે સીધા રાતે ખાઈ પીને નવરા થઈને જ આપણે પાછળ આવ્યા બેસવા. અહીંયા તો એક બાજુ આ ભાઈ તો કે ગમે ફોનમાં, આ ભાઈ કંઈક રીલ્સ બિલ્સ જોવે. અને આજે ઠંડી બહુ નથી પડતી, સારું ઠંડી ઓછી થઈ ગઈ. કેવી ઠંડી હોય, તાપણા કરવા પડે, લાકડા બૂચ મારવા પડે, એવા એવી ઠંડી હોય. હવે હાવ ઠંડી નથી પડતી. સારું ચાલો, આગળ જોતા જાજો. હાલો, હવે પાછળ બેસી લીધું, બહુ બેઠા. હવે અમે જઈ ઘર બાજુ. હાલો, વીડિયો વીડિયો એડિટિંગ કરવાનો બાકી છે. આ ભાઈ તો કહ્યું હું હું જ કરે. સારું હાલો, ઘરે જઈને મળીશું. વીડિયો ને એવું બધું એડિટ થઈ ગયું હોય, વીડિયો બનાવી દીધા ઘણા, હવે બધું થઈ ગયું, વ્લોગ એડિટ થઈ ગયો. હવે સારું ચાલો, આપણે હવે સુઈ જાય. બધાને ગુડ નાઇટ ને હરહર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આપણે કાલના વ્લોગમાં મળી. હાલો, બધાને ગુડ નાઇટ.